આપણે આ ભાઈ આંધ્રપ્રદેશથી જે ગાય લાવ્યા છે, એક નાની વાછરડી છે ને એક વાછરડું છે. જય માતાજી, આપણે આવી ગયા છીએ ગાય ભેંસની પશુ સ્પર્ધા, જ્યાં આંધ્રપ્રદેશથી નાની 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 બે ગાયો આવી છે અને મોટી મોટી બીજી ગીર ગાયો છે, કાંકરેજ ગાયો છે અને મોટી ભેંસું છે. આ બધાની સ્પર્ધા હરીફાઈ છે. તો હાલો આપણે સ્ટોલની શરૂઆત કરી, મુલાકાત કરવી અને આપણે થોડાક રિવ્યુ લેવું, કેવી કેવી ગાયો સારી સારી બ્રીડની ગાયો આવી છે એ બધું બતાવો. હાલો. હું આવી ગયો છું ગાંધીનગર. આપણે આ ભાઈની મુલાકાત લેવી. આ એનો જે પાડો છે, શું કિંમત છે, શું નામ છે, કેટલા વર્ષનો છે? ભાઈ, આપનું નામ શું છે?
નરેન્દ્ર ગોસ્વામી મારું નામ.
આ આપનો પાડો છે?
હા, પાળિયાદ વિસામણ બાપુની જગ્યામાં.
એમ કેટલા વર્ષનો છે?
8 વર્ષનો છે.
8 વર્ષનો.
હા.
ઠીક. આનો બાપ કોણ ને માં કોણ?
આનું નામ કુંજ છે, આનો બાપ ભીમ કરીને હતો.
ઠીક. આપ આના તમે ડોક્ટર છો ને પછી?
હા, ડોક્ટર.
બોલો આના વિશે બીજું કઈ?
બસ અમારે પાળિયાદનું આમ તો ઘરાણું છે. અત્યારે તો અમે જામનગર આપેલો છે, એ લોકો જામનગરથી લઈને આવ્યા છે.
હા,
પાડો પાળિયાદનો છે, જામનગર આપેલો છે અને બહુ સારી બ્રીડનો પાડો છે. અમારે પાળિયાદનો જે હડ છે એને સુધારવામાં સારો એવો ભાગ આનો ભજવેલો છે કુંજે. અને એક સંબંધમાં અત્યારે જામનગર પાસે લાલપુર આપેલો છે.
ઠીક. તો મિત્રો આ તો આપણે જામનગર ભાઈ છે અને પાળિયાદ વિસામણ બાપુની જગ્યાનો આ પાડો છે. સ્ટોપ કરી દો.
મારશે નહીં તમ તારે.
હા, તો મિત્રો હું આવી ગયો છું આપણે વિરેન્દ્રભાઈની પાસે, બીજી ભેંસ છે એની પાસે. વિરેન્દ્રભાઈ, આપણે આ ભેંસ અત્યારે અહીંયા શેના માટે લાવ્યા છે?
અહીંયા મિલ્ક હરીફાઈમાં લાવ્યા છે અમે.
હા,
અત્યારે એક ટાઈમનું 14 લીટર દૂધ છે. મેઘના એનું નામ છે, ત્રીજું વેતર છે.
શું નામ છે?
મેઘના.
મેઘના.
હા, ત્રીજું વેતર છે.
હા,
અમારી પાસે એક પ્રખ્યાત લંકેશ કરીને પાડો હતો, એની થયેલી છે.
જોરથી બોલજો.
એક લંકેશ કરીને પ્રખ્યાત અમારી પાસે પાડો હતો, એ લંકેશની થયેલી છે અને મિલ્ક હરીફાઈમાં લઈને આવ્યા છે.
કેટલું દૂધ છે?
અત્યારે એક ટાઈમનું 14, આખા દિવસનું 28 લીટર દૂધ છે.
14 લીટર?
હા, એક ટાઈમનું 14 લીટર, આખા દિવસનું 28 લીટર છે.
કેટલા વર્ષ છે આમાં?
આ 9 વર્ષ છે અને ત્રીજું વેતર.
9 વર્ષની છે એમ?
હા, 9 વર્ષ, ત્રીજું વેતર છે.
તમે અહીંયા કૃષિ મેળામાં, આ મેળામાં દર વર્ષે ભાગ લો?
હા, દર વર્ષે આવીએ છીએ. આ વર્ષે મિલ્કિંગમાં અને એક બુલ લઈને આવ્યા છે જાફરાબાદી. ગયા વર્ષે જાફરાબાદી ભેંસને બે ગીર ગાયો લઈને આવ્યા હતા.
આ છે જર્સી ગાયું. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ગાયું છે જર્સી. પટેલ દીપ્તિબેન મુકેશભાઈ, આણંદ. ઉંમર 7 વર્ષ, 46 લીટર દૂધ, 46 લીટર. મોબાઈલ નંબર, વાહ ભાઈ વાહ, 46 લીટર ફર્સ્ટ નંબરની ગાય છે. હા, અહીંયા બીજી ગાય છે જેનું 40 લીટર દૂધ છે. સમજી લો, 40-46 લીટર દૂધ હોય એટલે કેટલા પરિવાર, 10 40 પરિવાર હમાય જાય. એક એક લીટર ખાતા હોય, 40 ઘરને દૂધ ભોગે. એટલે મતલબમાં 4થી 5 ગાયોનું દૂધ ભેગું કરી લે એકલી ગાય, તો બીજી 4-5 ગાયો રાખે નહીં. એક ગાયમાં કેટલી બધી ગાયો હસવાઈ જાય, એવું બધું છે અહીંયા. આપણે આ ગાયનું 45 લીટર, વાહ, 45 લીટર આ ગાયનું દૂધ છે. 45 લીટર વાળી ગાય છે જર્સી. આ બધી રેકોર્ડ બ્રેક ગાયો છે બધી અહીંયા. નાની વાસળી છે એટલે કઈ લખેલું નથી બહુ. હા, 38 લીટર વાળી ગાય છે, બોલો.
ચૌધરી પવનકુમાર બાબુલાલ, પામોલ ગામનું, વિજાપુર મહેસાણાની છે. 6 વર્ષની છે. 30 લીટરની એક ગાય છે. ચૌધરી મનીષાબેન સુરેશભાઈ. આ ઉત્તર ગુજરાત દૂધમાં તો નંબર 1 છે. જો તમને મનીષાબેન ગાય છે ને, આ મનીષાબેન પોતે. તમારી ગાય છે? હા. કાકા, તમારું નામ?
મારું નામ ચૌધરી બાબુભાઈ નાથાભાઈ, ગામ પામોલ, વિજાપુર તાલુકો, મહેસાણા જિલ્લો.
આ કઈ, આ તમારી ગાય છે?
હા.
શું નામ? સિદ્ધિ?
ગાયનું નામ સિદ્ધિ છે.
કેટલું દૂધ આપે?
એ સવારે 20, સાંજે 20.
હા, તો 30 પરિવારની ગાય દૂધ ભોગી છે એમ ને?
હા.
30 ઘરે વહી જાય.
હા, હજી તો એને વિયાય 5 દિવસ જ વિયાય થયા છે, એટલે દૂધ અત્યારે હાલ 12 લીટર છે, સવારે 12 સોજી.
હા, પછી વધશે. સરસ. અહીં ઇનામ મળતું હોય? ઇનામમાં છે?
હા, પ્રોત્સાહન ઇનામ આપું, બસ નંબર આવે એટલે ઇનામ આપું અહીંનું.
ઓકે. આપણે આવી ગયા છીએ ભેંસના વિભાગમાં. નામ છે આનું કોયલ. દાસાભાઈ ધવલભાઈ મેરામણ, સાંદીગઢ ગામ, કેશોદ, જુનાગઢ. જુનાગઢની ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે. 6 વર્ષની છે અને બીજું વેતર છે. દૂધ છે 29 લીટર. ચાલુ વર્ષનું એક દિવસમાં વધુમાં વધુ 29 લીટર છે. તમારું નામ? તમે પેલા આવ્યા હતા ઓલા તરણેતરના મેળામાં આવ્યા હતા? તો એ આપણે મેળા હતા, બે વિડીયો બનાવ્યો, ખબર હોય. કેટલું દૂધ દે છે?
29 400.
શું નામ છે આનું? એક જ છે કે ઓલી બે તમારે?
બે આપણી છે.
એનું નામ?
પૂના.
એ કેટલું દૂધ દે
એમાં મેરબ જેવું આવે, 13 લીટર એક ટાઈમ, પૂરા દિવસ 24.
છે? હા, સમજાય. આ ભાઈને આ બે ભેંસ છે. આપણે તરણેતરના મેળામાં લીધી હતી.
આ ઓલું બેનરમાં શું વિનર થયેલી છે.
એનું નામ પૂનમ છે, આ કોયલ છે અને આ પદ્મા છે. આ એના તરણેતર મેળાના હમણાં એવોર્ડ મળેલા છે. એ હમણાં જ આપણે શૂટ કર્યું હતું થોડાક દિવસ પહેલા, તમે જોયું હોય તો. ઇનામ લઈ લીધું છે તરણેતરના મેળામાં. ગામ દેગામ. વાહ, ગામનું નામ દેગામ. પોરબંદર. 5 વર્ષની છે. ત્રીજું વેતર, 25 લીટર છે. આ એનું વાસડું છે. જાફરાબાદી ભેંસ છે આ. અહીંયા 25 લીટર દૂધ છે. સુરેન્દ્રનગર, વઢવાણ, સુરેન્દ્રનગર. જાફરાબાદી ભેંસ છે. ત્રીજું વેતર છે. 9 વર્ષની ભેંસ છે. બેઠી છે. આવો ને. તમારી ભેંસ છે?
હા.
તમારે બોલો ને. નામ?
વિશુભાઈ.
ભેંસનું નામ?
ભેંસનું નામ કાંઈ નથી રાખ્યું.
કેટલા વેતર?
મેઘ. ત્રીજું વેતર.
કેટલું દૂધ આપે?
12-12 લીટર છે.
ક્યાં ગામ છે?
પાળિયાદ.
આ બધી બંને ભેંસો છે, 15-15 લીટર દૂધની છે. અને આગળ આગળ અલગ બોર્ડ છે, પણ આ ત્યાં આગળ પેક કરી દીધું છે, કાંઈ વાંધો નહીં. આપણે ઓલી બાજુ ઉતારવી છે. ચાલો, ક્યાંની છે આ?
હા, સુરેન્દ્રનગરની.
સુરેન્દ્રનગર.
હા.
અને બેન જ છે.
હા.
આ કેટલું દૂધ આપે?
આને ટાઈમનું 11 લીટર છે અત્યારે હાજરમાં.
આપનું શું નામ?
ચૌધરી સુરેશભાઈ ગોવિંદભાઈ.
ગાયનું શું નામ?
ગાયનું નામ કઈ નહીં, એચએફ ગાય.
કઈ નહીં. એચએફ.
ના, એચએફ.
એચએફ જર્સી કહેવાય કે ક્યાંની છે?
એચએફ. આ પંજાબની છે, બ્રીડની ગાય.
પંજાબ ને? અહીંયા તમે ક્યાંથી લાયા?
અહીંયા અમે પંજાબથી મગાવી.
તમારું ગામ?
ગામ હિંમતપુરા.
હા, તમે રાખો છો ને એમાં?
હા, હિંમતપુરાથી.
કેટલું દૂધ આપે?
આનું એક ટાઈમનું 15 લીટર.
15 લીટર એક ટાઈમ.
એક ટાઈમ. અને બીજું વેતર.
કેટલામાં વેતર છે? બીજું વેતર.
બીજું વેતર ગાય. હા, અને હમણાં જ લાયા, 20 દિવસ થયા છે વિવાયાને.
હા, 20 દિવસ જ થયા.
20 જ દિવસ થયેલા.
સરસ. હા, બંને ભેંસ છે ઘણી બધી. ચાલો એ બાજુ જાઓ. સુમરાસર શેખ, સુમરાસર શેખ, ભુજ કચ્છ. બીજું 15 લીટર દૂધ છે. આ. હા, એક નાની ભેંસ છે, પાડી છે. ભેંસ છે, દોડિયા બધા ખાલી છે. આવી જાઓ. તમારો ભેંસ છે આમાં? બોલો, આમ ક્યાં છે તમારો ભેંસ?
હા રે.
શું નામ છે તમારું?
મારું નામ અર્જુન.
ભેંસનું નામ?
નાગલ.
નાગલ. ક્યાં ગામથી લાવ્યા?
સુરેન્દ્રનગર.
હા હા, આ વિડીયો યુટ્યુબમાં આવી જાય હો. ઓકે. નાગલ.
પણ નહીં, તને કાંઈ આ ફોનની લાઈટ આવે છે ને, તો આમ આમ મોઢું ફેરવી નાખે. હવે આવ્યું. 16 લીટર, નાની એવી છે, પણ 16 લીટર એક ટાઈમ દૂધ. હા, પણ 8 લીટર દૂધ લેતું હોય તો આમ તો નાની એવી છે, 16 લીટર દૂધ. તો એવો દૂધ ઉત્પાદન હરીફાઈ પ્રમાણે પશુપાલન ખાતું ગુજરાત, ગામ ગામ ગોડાણા પાર્વતીબેન રાણાભાઈ, 24 કલાકમાં 23 લીટર 757. સરસ. ભેંસનું નામ લાખી છે. શું નામ છે આપણું? ચાલો.
મારું નામ બોડાણા રણાભાઈ નાગજીભાઈ, ગામ બેણા, તાલુકો સોયગમ, જિલ્લો વાવ થરાદ. હવે ચાલુ કરો.
રેડી જ છે. હા, બોલો, આગળ બોલો.
જિલ્લો વાવ થરાદ, બનાસકાંઠા. ભેંસનું નામ લાખી. દૈનિક દૂધ 12 લીટર.
12 લીટર એક ટાઈમ.
એક ટાઈમનું 12 લીટર, બે ટાઈમ દિવસનું 24 લીટર.
સાંજનું 24 લીટર.
અને એશિયન ચેમ્પિયનમાં પ્રથમ નંબર જીતેલો.
હે?
રાજ્ય આ ચેમ્પિયન 2025ના મેળવ, ગામ બેણમ.
તમે ક્યાં ગામ? હા, મધર. હા, પણ તમારી જ ભેંસ છે? હે? બોલો.
આ નામ શું લખેલું છે?
હા, મધર લોકલ.
હા.
મહેસાણી.
મહેસાણી નસલની ભેંસ છે, પાર્વતી બેન રણાભાઈ બોડાણા, ગામ બેણપ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. ભેંસનું નામ
મધર.
મધર, બરાબર. અને દૈનિક દૂધ 23 લીટર ને એશિયન ચેમ્પિયનમાં પ્રથમ નંબર આવેલ
નાની.
2025, ગાંધીનગર.
તમારું નામ છે? આ તમારી છે? ઠીક, તમે કામ કરો તમે. તો સૌ મિત્રોને જય માતાજી. આપણે પશુ સ્પર્ધામાં આવી ગયા છે. પશુ સ્પર્ધામાં આંધ્રપ્રદેશથી આ બે નાની ગાય અને વાછડો છે. એકનું નામ છે નમઃ શિવાય, એકનું નામ ગૌરી છે. ગાય એકદમ નાની છે અને આયુષ છે કેટલી? આયુષ કેટલી છે?
એની 1.5 વર્ષ, 1.5 વર્ષ.
ઠીક, હા.
15 મહિને.
અત્યારે 14.
હા, કોની ગાય છે?
એટલે બોલો ને, બોલો બોલો બોલો.
તમે એનો અવાજ બહુ ધીમો આવે.
કઈ ગુજરાતીમાં.
ગુજરાતી તમે કેવું હિન્દી બોલો?
ઓમ નમઃ શિવાય ગૌરી.
ઓમ નહીં લગાવો યાર.
ખાલી નમઃ શિવાય.
ઓમ કहाँ લગા?
આ વાસળો છે એનું નામ નમઃ શિવાય છે, નાનું નામ ગૌરી.
ગૌરી.
આ ક્યાંથી લાવ્યા?
નારથી.
નાર.
નાર.
કયા રાજ્યમાંથી લાવ્યા એમ?
હા?
કયા રાજ્યમાંથી આ ગાય આવે?
આંધ્રપ્રદેશ.
અને અહીંયા નારથી લાવ્યા?
નાર.
એ કઈ સંસ્થા છે, આશ્રમ?
સ્વામિનારાયણ ગોકુળ.
હા, અને આયુષ?
આયુષ
કેટલા વર્ષ કીધા?
15 મહિને.
15 મહિના.
15 મહિના.
હા, 15 મહિના એટલે 15 એક વર્ષનું છે, બરોબર?
1.5 વર્ષ.
તો કેટલા વર્ષનું થાય પછી દૂધ દે? આપણે આ ભાઈ આંધ્રપ્રદેશથી જે ગાય લાવ્યા છે, એક નાની વાછરી છે ને એક વાછડો છે. સર, આપકા નામ ક્યા હૈ?
अनिल राजपूत।
ये आप कहाँ से लाए?
ये तो एक्चुअली हम स्वामीनारायण गुरुकुल है गोकुलधाम नार में, वहाँ से लाए।
નાર સ્વામિનારાયણ ગુરુકુલ છે ગોકુલધામ નાર, ત્યાંથી લાવ્યા છે. આ કેટલા વર્ષની થાય દૂધ આપે?
2 વર્ષ પછી ગાભણ થાય.
સમજાઈ ગયું. તો આનું દૂધ કેટલું હોય?
3 લીટર, 3
3 લીટર જેટલું દૂધ આપે. એટલે મારું કહેવાનું એમ કે તમારે સિટીમાં રહેવું હોય તો ઓરિજિનલ ઘરનું દૂધ ખાવું હોય તો તમે બાલ્કનીમાં આને રાખી શકો. તમારું શાક બકાલું જે આવતું હોય, ગામડેથી આવતું હોય, થોડીક થોડી નીણ મગવી લો રોકડેથી, તો તમે ઘરનું 1-2 લીટર 3 લીટર સુધી દૂધ છે પરિવારને ઓરિજિનલ શહેરમાં, ફ્લેટમાં, બંગલામાં તમે ગમે ત્યાં રાખી શકો. આ સોફામાં બેઠી રહે. અને આનું તમારે ખાતર જે થાય, જે ગોબર થાય, એનાથી તમે બાલ્કનીમાં નાની એવી ઓર્ગેનિક ખેતી કરીને નાનું એવું બે ચાર બકાલા, શાક બકાલા કરી શકો, તમે ઓર્ગેનિક ખાઈ શકો. તમારા માટે શહેરમાં રહેવાવાળા માટે ખાસ આ ગાય કામ. હું આવી ગયો છું ગાંધીનગર કૃષિ મેળામાં પશુ સ્પર્ધાની અંદર. આંધ્રપ્રદેશથી આ ગાય લાવેલા છે. આ છે વાસળી છે, આનું નામ છે ગૌરી, આનું નામ છે નમઃ શિવાય. શહેરમાં રહેતા, સિટીમાં રહેતા માટે ખાસ કે જેને ઓર્ગેનિક ઘરનું દૂધ ખાવું હોય, દૂધનું સારું ખાવા મળતું હોય, એના માટે આ ખાસ છે. એની કિંમત હું તમને પછી બતાવી દઈ કોલ ઉપર. ગાય તમને 2 થી 3 લીટર દૂધ દે. તમારું શાક બકાલું આવતું હશે, નીણ થોડીક થોડીક તો શહેરમાં હવે મળે છે, રસકો ને એવું ગાયોને ખવારવા માટે. તો તમારે ઘરનું દૂધ ખાવા મળશે, એનું જે ગોબર થશે એનું ઘરનું તમે બાલ્કનીમાં જે નાનું નાનું શાક બકાલું વાવો છો એમાં નાખશો એટલે તમને ઓર્ગેનિક શાક બકાલું, રીંગણા, ધાણા, મેથી, પાલક ને એવું બધું થોડું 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 તમારે થાય એટલે ઓર્ગેનિક તમને બધું મળે. ખાસ તમારે શહેરવાળા માટે આ ગાય બહુ કામની છે. આ ભાઈ આંધ્રપ્રદેશથી લાવેલા છે આ ગાય. આ ગાય છે ને આ વાસળો છે. નમઃ શિવાય. હે હા, અત્યારે લોકો, અરે ભાઈ શહેરમાં રહ્યો છો તમે, કૂતરા પાળો છો, ગાય પાળો ગાય, કાંઈ કિંમત નથી આની. ઘરનું ઓર્ગેનિક દૂધ ખાવા માટે ઘરનું અને ઘરનું ગોબર થાય તો ઘરનું શાક બકાલું ઓર્ગેનિક થાય. આ ગાય તમારે 2 થી 3 લીટર દૂધ દે, તમારે 1-2 પરિવારમાં દૂધ આનું હાલશે અને ઘરમાં ગમે ત્યાં રહે. આને કઈ માટે સ્પેશિયલ કોઈ મોટો તબેલો કે ફરજો કે શેડ બનાવવાની જરૂર નથી. કૂતરા પાળશો તો ખર્ચો કરાવશે, આ ગાય રાખશો ને તો તમારો ખર્ચો કાઢશે તમારે, કેમ કે દૂધ, ઘી અને શાક બકાલું ઓર્ગેનિક બધું થશે આમાં.